શ્રી દેશળદેવ એજ્યુકેશન એન્ડ ચેરીટેબલ ટ્રસ્ટ રાજકોટ દ્વારા સૌ પ્રથમવાર સૌરાષ્ટ્ર-કચ્છ ઉપરાંત સમગ્ર ગુજરાતમાં વસતા જ્ઞાતિબંધુઓના લગ્ન લાયક દીકરા દીકરીઓ માટે રાજકોટ ખાતે પ્રથમ પરિચય ઉત્સવનું તારીખ ૨૮ જાન્યુઆરી ૨૦૨૪ના રોજ રવિવારે રાજકોટ ખાતે જ્યુબેલી ગાર્ડનમાં આવેલ અરવિંદભાઈ મણિયાર હોલમાં બપોરે ૩ કલાકે આયોજન કરવામાં આવેલું હતું. દીકરા દીકરીઓ સહિત આશરે ૮૦૦થી ૧૦૦૦ સમાજ બંધુઓ ઉપસ્થિત રહ્યા હતા. કાર્યક્રમમાં આપણા સૌના વડીલ આગેવાન શ્રી રમેશભાઈ મેરુભાઈ ચૌહાણનું શાલ પહેરાવી સન્માનિત કરવામાં આવેલ તેમજ કાર્યક્રમના અંતે સમાજબંધુઓ માટે અલ્પહારની ટ્રસ્ટ દ્વારા સુંદર વ્યવસ્થા કરવામાં આવેલ. સમાજના લગ્ન સંબંધિત સામાજિક માળખાઓને મજબૂત બનાવવા માટે પહેલો પ્રયાસ હોય, જેમાં ટ્રસ્ટના તમામ ભાઈઓની મહેનત રંગ લાવી હોય તમામ ભાઈઓ ઉપસ્થિત તમામ સમાજબંધુઓ વતી અભિનંદન પાઠવવામાં આવેલ હતું.